કરું છું. સૌપ્રથમ સારા સમાચાર સાથે આપણે ચર્ચા કરીએ કે જોવા જઈએ તો જેની આપણી ઘણા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ C C E combined competitive એક્ઝામની જાહેરાત થઈ ચૂકી છે અને જેમાં જોવા જઈએ તો લગભગ લગભગ ત્રેપનસો જેટલા પદ માટેની આ જાહેરાત થઈ છે, ત્રેપનસો ને સિત્તેર, જેમાં ત્રેવીસો ને પાંસઠ બી ગ્રુપ માટે અને ત્રણ હજાર પાંચ એ ગ્રુપ માટેની જે જાહેરાત છે એ થઈ ગઈ છે. પરંતુ જેવી જ જાહેરાત થઈ, ગઈકાલે ચર્ચાઓ ચાલતી હતી કે સાત વાગે આવશે, આઠ વાગે આવશે, પછી રાતે અગિયાર બાર વાગે પછી એ ભરતી કહી શકાય કે નોટિફિકેશન જાહેર થઈ. અને જોવા જઈએ તો ઘણી બધી અસમંજસતાઓ એ નોટિફિકેશનમાં સૌથી વધારે વિદ્યાર્થીઓને જે પ્રશ્ન હતો કે આ પરીક્ષા ઓફલાઈન લેવાશે કે ઓનલાઈન. રાતે પણ ઘણા બધા મિત્રો જે છે એ બધાના કોલ આવ્યા. હમણાં કહી શકાય કૃણાલભાઈ છે, બકુલભાઈ છે, એ બધા જ મિત્રો જે છે એ સતત ચિંતા કરતા હતા કે સાહેબ, આપણે આ પરીક્ષા તો ઓફલાઈન લેવાની વાત હતી, પરંતુ આમાં સીબીઆરટી પદ્ધતિ લખ્યું છે તો શું થશે? સવારે જોવા જઈએ તો સવારે બધા જ જે કહી શકાય કે પત્રકાર મિત્રો હતા એને પણ વાત કરી. તેની સાથે સાથે ભરતી બોર્ડની અંદર વર્તમાનમાં જીએડી હોય અને ગૌણ સેવા પસંદગી મંડળ હોય, ત્યાં જે મિત્રો અમારા સાથી મિત્રો જે અત્યારે નોકરી કરી રહ્યા છે એમને પણ વાત કરી કે ભાઈ, આ પ્રકારની કન્ફ્યુઝન છે તો ઝડપથી દૂર કરવામાં આવે, તો તેને પણ કહ્યું કે અગિયાર વાગ્યા સુધીમાં કન્ફ્યુઝન અમે દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે કહી શકાય કે સત્તાવાર રીતે પુષ્ટિ એ વાતની કરી લીધી છે કે આ જે ભરતી છે એ આ ભરતી એટલે કે વર્તમાનની જે સીસી ભરતી છે એ ઓફલાઈન જ લેવાની છે અને ઓફલાઈન પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓફલાઈન પદ્ધતિથી આ પરીક્ષા લેવાની છે.